તો એક તરફ દાઉદને કોઈએ ઝેર આપી મારી નાખવાના પ્રયાસનો દાવો થઈ રહ્યો છે, જોકે હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ નથી કરવામાં આવી. આ ઘટનાને લઈને રક્ષા વિશેષજ્ઞ જયદેવ જોશીએ શું કહી રહ્યા છે તે પણ સાંભળી લઈએ.
અંડરવર્લ્ડ ડોન દાઉદને ઝેર આપવાની ચર્ચા જે છે તે વહેલી સવારથી ચાલી રહી છે અને તેને કરાચીની એક હોસ્પિટલની અંદર એડમિટ પણ જે છે તે કરવામાં આવ્યો હતો. પાકિસ્તાની જે પત્રકારો જે છે તેમનું કહેવું એવું છે કે દાઉદની તબિયત જે છે તે ખૂબ જ ગંભીર હાલતની અંદર જોવા મળી રહી છે. ડિફેન્સ એક્સપર્ટ જયદેવ જોશી સાહેબ આપણી સાથે, તેમની સાથે જ વાત કરીશું. સાહેબ, ભારતનો સૌથી મોટો દુશ્મન, આમ તો દુનિયાનો સૌથી મોટો દુશ્મન કહી શકાય દાઉદ, કે જેને છેલ્લા ઘણા વર્ષોથી કોઈ પણ વ્યક્તિએ તેને જોયો પણ નથી અને અચાનક જ આજે વહેલી સવારથી ચર્ચાએ જોર પકડ્યું છે કે દાઉદને ઝેર આપવામાં આવ્યું છે અને તે કરાચીની એક હોસ્પિટલની અંદર એડમિટ છે. દાઉદને હવે એ જો મરી જાય તો ભારતની સુરક્ષા એજન્સીને કેટલો ફાયદો, કેમ કે સુરક્ષાને લઈને?
યસ, ડેફિનેટલી આ જે સમાચાર છે એ હજી પ્રારંભિક સ્ટેજમાં સમાચાર છે. આપણે ઓછું જાણીએ છીએ આખી મેટર વિશે કે શું છે. અગેઇન, પાકિસ્તાન જ્યારે ક્યારે પણ એને ત્યાં આવા ટેરર ઓપરેટિવ્સ કંઈ પણ એ કામ કરે ત્યારે એક અજીબ એવી ચૂપકીદી સેવી લેતા હોય છે. જેવું અત્યારે દાઉદના કેસમાં બની રહ્યું છે તેવું જ ઓસામા બિન લાદેન વખતે પણ બન્યું હતું કે જ્યારે ઓસામા બિન લાદેન પાકિસ્તાનના જ નાક નીચે એબોટાબાદ જેવું શહેર, જ્યાં પાકિસ્તાનની એક મિલિટરી એકેડમી પણ છે, ત્યાંથી અમેરિકાને લઈને જાય ત્યારે પણ પાકિસ્તાન ચૂપકીદી સેવી લેતું હોય છે. એટલે પાકિસ્તાનનો રોલ તો આટલો. ભારત માટે આની શું અસર? તો યસ, દાઉદના ખતમ થવાથી દાઉદનું ટેરર નેટવર્ક જો કમજોર પડવાનું હોય તો ભારત માટે એ સારા સમાચાર છે. પણ જે રીતે છેલ્લા અમુક વર્ષોથી વાતો ચાલે છે તેમ દાઉદ હવે અલગ અલગ પ્રકારના ટેરર, જેમ કે નાર્કો ટેરર, ફાઇનાન્સિંગ કે પછી ટેરર ફંડિંગનું જ માત્ર કામ કરે છે અને એની નીચેનું તંત્ર ગોઠવાયેલું છે, તો કદાચ એવું માનવું ખૂબ આશાસ્પદ હશે કે દાઉદના ખતમ થવાથી ટેરરિઝમ ખતમ થશે, એ કદાચ અપરિપક્વ હશે. પણ યસ, ડેફિનેટલી એક આઇકોનિક ફિગર કહી શકાય દાઉદ ઇબ્રાહિમ, અને એના જેવું ડીપ રૂટેડ કદાચ કોઈ ના હોય, એટલે એ આખું ટેરર નેટવર્ક થોડું ખોખલું થાય એ ચોક્કસપણે થાય અને ભારતને થોડો શ્વાસ લેવાનો અને થોડો રાહતનો શ્વાસ મળે એ ચોક્કસ કહી શકાય. એ હોસ્પિટલ જેની અત્યારે વાત થઈ રહી છે કરાચીની, એક જાણે અભેદ્ય કિલ્લામાં પરિવર્તિત થઈ ગઈ હોય તેવું થયું છે. અને લગભગ આવું જ ઘણી વખત ભૂતકાળમાં પણ બન્યું જ્યારે દાઉદ ઇબ્રાહિમ સંદિગ્ધ રીતે મુવમેન્ટ કરતો હોય. કરાચીનો એ બહુ જ અપક્લાસ એવો એક એરિયા ક્લિફ્ટન, ત્યાં જે રહે છે એ પણ જાણે મિલિટરી થાણું હોય અને એવી રીતે એનું ગાર્ડેડ કરવામાં આવતું હોય તે આપણે જોયું છે. એના વિઝ્યુઅલ્સ આપણી ઇન્ટેલિજન્સ એજન્સીઝે પણ યથાયોગ્ય પ્લેટફોર્મ પર મૂક્યા છે. તો ઘણી બધી સાયન્સ છે, પણ હજી એની પુષ્ટિ થવી બાકી છે. પણ ડેફિનેટલી દાઉદની મુવમેન્ટ્સ આવી જ રીતે સ્ટ્રોંગલી ગાર્ડેડ રહી છે. એ ત્યાંના સુરક્ષા એજન્સીઝ હોય, ત્યાંનું આઈએસઆઈ હોય અને દાઉદનું પોતાનું નેટવર્ક કે જેની પાસે ખૂબ બધા ઇન્ટેલિજન્સ અને વેપન ટેકનોલોજી પણ એ લોકો વાપરતા હોય છે. તો યસ, અત્યારે પ્રારંભિક રીતે ચોક્કસ કહી શકાય કે દાઉદનું ત્યાં હોવું, દાઉદના અસ્તિત્વ માત્રને પાકિસ્તાન નકારવા માગતું હોય, છુપાવવા માગતું હોય કે પછી હવે એના મોતને પણ, જેમ આજ સુધી દાઉદને પોતાના કન્વિનિયન્સથી વાપર્યો, ભારતને કે ભારતના દુશ્મનોને કે ઇવન પાકિસ્તાનના દુશ્મનોને મદદ કરવા માટે યા અલગ અલગ સમયે અલગ અલગ રીતે દાઉદનો અને એના નેટવર્કનો ડી કંપની કહેવાતી એનો ઉપયોગ કર્યો જ છે પાકિસ્તાને. તો હવે એની આ માંદગી કહેવાતી અને એને કદાચ કહેવાતા એની આ ખરાબ સ્થિતિનો પણ ઉપયોગ પાકિસ્તાન પોતાના હિત માટે કરતું હોય, અત્યારે ગાર્ડેડ રાખે છે, પછી એનો જેવી રીતે ઉપયોગ થઈ શકે તે કરતું હોય તેવું દેખાઈ રહ્યું છે.
ખૂબ ખૂબ આભાર જયદેવભાઈ, અમારી સાથે વાતચીત કરવા બદલ. તો આ હતા ડિફેન્સ એક્સપર્ટ એક્સપર્ટ જયદેવ જોશી કે જેમણે જણાવ્યું દાઉદનું અસ્તિત્વ એ કરાચીની હોસ્પિટલમાં હોવું એ ખૂબ મોટી વાત છે અને સાથે જ એ પણ કહી શકાય કે જો દાઉદને ઝેર આપવાથી તેની સ્થિતિ જો ગંભીર છે અને તે ગંભીર સ્થિતિમાંથી તે બહાર ના આવે અને તે મોતને ઘાટ ત્યાં ઉતરે છે તો પણ એ ખૂબ જ સારા સમાચાર કહી શકાય ભારતીય ઇન્ટેલિજન્સી માટે અને દુનિયાભરની ઇન્ટેલિજન્સી માટે, કેમ કે એનું જે નેટવર્ક હતું કે છેલ્લા ઘણા સમયથી તે ટેરર નેટવર્કની સાથે સાથે નાર્કો નેટવર્ક જે છે તે પણ ચલાવી રહ્યા હતા. આ નેટવર્ક જે છે તે ખોખલું થશે અને ક્યાંક એક નેટવર્ક જે છે તે ખોખલું થવાના કારણે આજે તમામ ટેરર એક્ટિવિટીઝ જે ચાલી રહી છે તે ક્યાંક બંધ પણ થઈ શકે છે. કેમેરા પર્સન વાય મોહનની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, અમદાવાદ.